Hello YouTube family, welcome back to my YouTube channel. Good morning બધાને. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો અત્યારમાં જો આ ફૂલ કેટલા મસ્ત ખીલી ગયા છે, બારમાસીના, થોરના, અને અહીં ગુલાબને મસ્ત ફૂલ ખીલા છે. જો ડોલરના ખીલેલા હતા એ ખરી ગયા છે, ગુલાબને મસ્ત મસ્ત ખીલી ગયા. અને ઘરમાં જો મારી મમ્મી ગોદડા બનાવે છે, સાડીનું ગોદડું. હાય રવિના.
હાય.
રવિના શું કરા તું?
ભરત ભરત.
રવિના જો ભરત ભરે, બતાય તો રવિના. જો રવિના એ ભરત ભર્યું, ગાંઠ દોરીનું ભર્યું.
મેના પપ્પા.
મેના પોપટ ભરે હે.
કોરવળા લે.
મને ના આવડતી.
શીખાય પણ.
જો આવી રીતના કોર વાળે અમારી મમ્મી. રવિના જો પરિણામ તળેલા ભૂંગળા લઈ આવી. જો ખાય, કેવા લાગે? મસ્ત લાગે ને? તેલમાં તળેલા મજા આવે કે વેકરામ તળેલા?
એકદમ.
મમ્મી કહેતા હે ને કે કોર વાળ, જો હું કોર વાળવા માંડી હો. જો રવિના, બરોબર થઈ ગયા ને?
હા.
અહીં નજીકથી બતાવી, જો કેવી વાળી. પેલી વાર કોર વાળી હો મેં. અહીં નજીક ફોન લેતે. જો કોઈ દાંત ન કાઢતા હો, શીખાવ છું. હા, કોને કોને આવી ગોદડાની કોર વાળતા આવડે કમેન્ટમાં જણાવજો. ચાલુ કર.
ફરતી કોર વળાઈ ગઈ ને ફાટિયા લેવા મળ્યા અને બે ફાટિયા વળી ગયા. એક આ, બે ને ત્રણ. ત્રીજો ફાટિયો મારી મમ્મી લે છે. અમે તાને ફાટિયા કહી, તમે શું કહો કમેન્ટમાં જણાવજો. હાલો હવે હું એ લેવા મળું. બંધ કર. હાલો ગાઈસ, ગોદડા બનાવવા હું જો ફાટિયા લેવા માંડી. કોને કોને ગોદડા બનાવતા આવડે કમેન્ટમાં કહેજો. હાલો, કોણ પૂગે પેલા? એમને રે
હા,
હું ના પૂગી, તમે પૂગી તો હું તો શીખાવતો શીખાવતો.
મમ્મી જીતી ગયા, મમ્મી જીતી ગયા.
હે, મારે તો હજી અડધું છે.
મમ્મી જલ્દી કરો, જીતી ગયા.
જીતી જાય, દોરોય પૂરો થઈ ગયો ને. હાલો, ચાલુ વરસાદમાં નાવા તનાવું.
આ ડોલ પાણીની મેકી દે ને એમ બંબે.
હું બોલું ચાલુ કર. હેલો ગાઈસ, અમારે ત્યાં ફૂલ એમ ફૂલ વરસાદ આવ્યો છે. બજારમાં ક્યાંય પાણી હાંકતું નથી અને હું ચાલુ વરસાદે નાવ છું.
મારી જેમ કોણ કોણ આવા દતુડા એટલે પૂરી નાયું જે નાયા હોય ને કમેન્ટમાં જણાવજો અને કેવી મજા આવે એ પણ કહેજો. અને હવે ચાલુ વરસાદે ઓઠા ધોઈ નાખીએ. અહીંયા ઓછું પાણી આવે, અહીંયા વધુ આવે. આ શેરી તો બતાય ને.
અહીં જુઓ, ભાવનાબેન નહીં હે. નજારો બહુ મસ્ત.
વરસાદ રહી ગયો અને પછી નાઈને હું આવી ગઈ અગાસી. તો જો ગામનો વ્યૂ જોવો તમે, કેટલો મસ્ત લાગે. અને અહીં જો રવિના ઊભી છે. વરસાદ પછીનો ગામનો નજારો એકદમ જોયા લાયક હોય કા, મસ્ત મસ્ત પક્ષી ઉડવા માંડ્યા છે.
બધે બતાય, બધે બધે લીમડા ને બધે.
અહીં જો પાછી વાદળી ચડી ગઈ. તો આજનો વ્લોગ અહીંયા સુધી. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. તો કરો, ફરી મળશું નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં.
ના માં ત્યાં સુધી બને બાય બાય.
ત્યાં સુધી બધાને બાય બાય.